કહેવું છે કે ભીમપોર સામુદાયિક મંડળીના પ્રમુખશ્રી અને મહેશભાઈ પીઠાવાળા અને નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલ અને બીજાનાઓએ બહુ મોટા કૌભાંડો કર્યા છે અને તે વિરુદ્ધ એ લોકો ગભરાઈ ગયેલા છે, ગોગવાઈ ગયેલા છે, થથરી ગયેલા છે મારાથી. એટલે યેન કેન પ્રકારે ઋષિકેશ નાનુભાઈ પટેલ મારફતે, એની પત્ની મારફતે અરજી નોંધાવી છે, ફરિયાદ કરાવી છે, એફઆઈઆર ફાટી છે. કંઈ વાંધો નહીં, જો આમાં મોત બી થાય, જેલ બી થાય તો હું તૈયાર છું લોકોના માટે, લોકોના હિત માટે હું મરી ફીટીશ. કારણ કે આમાં દરેક સભ્યોને હું માલિકી રહે જમીન અપાવવા તત્પર છું. મારા ગાંઠના 1 કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા છે લોકોની લડતમાં. હવે લોકો સાથ આપે તો લડીશ, અને લોકોને 40 કરોડ ન જોઈતા હોય દરેક સભ્યને તો પછી એ ઝીંગા તળાવ નાખ્યા કરે. મારે શું? મારે એમાં એક રૂપિયો કમાવાનો નથી, મારો એમાં કોઈ સ્વાર્થ નથી, મારે કોઈ એમાં એ નથી. એક પોસ્ટર લગાવ્યા તો એમાં મેં શું મોટો ગુનો કર્યો? તેમાં એણે મને મા બેનની ગાળ આપી તો તમે શું કરો? ચાલો મને કહો. હા, એણે મને ફોન પર ઋષિકેશે મા બેનની ગાળ આપી એટલે હું એને કહેવા ગયો, અમારી ગાળામાં ગાડી થઈ, ચલો ને, કયો મોટો ગુનો કર્યો મેં? એણે રાત્રે એના ઘરે જવાનો મને હરખ થયો હતો? હે, ખોટો ઇલ્ઝામ લગાવે છે મારી પર. પોલીસ બી ન્યાયી રીતે વર્તન નથી કરતી મારી સાથે. એનાથી હું ભારે આઘાત પામી ગયો છું. પોલીસનો હું મિત્ર છું અને રહીશ. હું પ્રેસનો બી મિત્ર છું, તે બી રહીશ. અને હું લોકોનો મિત્ર છું, લોકોના હિત માટે લડનારો છું. એ હું જીવનભર, જીવનના અંત સુધી લડતો રહીશ. હું શરણે થવાનો નથી. ટાઈગર સરેન્ડર નહીં હોગા. નરેન્દ્ર પ્રભુભાઈ પટેલ પાસે ઇંગ્લિશ આવડતું નથી. મહેશ છોટુભાઈ પીઠાવાળાની શારીરિક તબિયત બરાબર છે નહીં. એમને હાર્ટનો પ્રોબ્લેમ છે, પેસમેકર મૂકેલું છે, એના તાર છટકી જાય છે, કિડની ખરાબ છે, મગની દાળ એક રોટલી ખવાય છે. એમણે બી એમની જુવાનીમાં જે નાટક કર્યા છે ને, એનો હું સાક્ષી છું. સભ્ય બધા ભીમપોરવાસીઓ સ્કોચ લાવતા તે પીઠાવાળા સ્ટેડિયમ પર જ રાત્રે જતી.
એ એટલે કિડની ખરાબ થઈ જાય. બાપના ખોટા કર્મો છે ને, કલિયુગમાં છોકરાએ ભોગવવા પડે, તે ભોગવે બધા. હે હે તેમાં ખોટું શું છે? હવે આવા પ્રમુખ બને ભીમપોર સામુદાયિક મંડળીના અને પીઠા ગામ લોકોને ઘર બાંધવા માટે 1979માં કલેક્ટરશ્રીએ હુકુમ કરેલ ઘર બાંધવા માટે 200 200 વાર જગા ફાળવવાના હતી, તે જમીનમાંથી પોતાની વગના જોરે 12 એકરમાં પીઠાવાળા સ્ટેડિયમ બનાવી દે, બાજુની 9 એકર જગ્યા કબજે કરી લે, બાજુની 7 એકર જગ્યામાં જાગૃતિ કન્યા વિદ્યાલય બનાવી લે. આ ગામના લોકો તો એના એ લોકોથી દબાયેલા છે પૈયાથી, એટલે ગામ લોકોની ફફડે. દીપક ઇજાદારની નથી ફફડતી, ભલે મોત આવે. ખોટું તે ખોટું છે, હું સાબુત કરીને રહીશ. ને નરેન્દ્ર પ્રભુ પટેલ યાદ રહે કે આ છે ને, તમે મંત્રી છો તો કઈ રીતે બન્યા? તમે સુપ્રીમ કોર્ટના હુકમનું ઉલ્લંઘન કર્યું છે, ખબર છે? તમે કેવી રીતે એજીએમ બોલાવી? કલેક્ટર ને જમીન પીઠાવાળા સ્ટેડિયમની મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના અરજીના અનુસંધાને પીઠાવાળા સ્ટેડિયમની જમીન ખાલસા કરી દેવામાં આવી છે. હાલ ભીમપોર સામુદાયિક મંડળીનું મારી સભ્ય બનવાની અરજીના અનુસંધાનમાં એ લોકોના જવાબમાં એનું ઓફિસનું સરનામું ગાંધીઘર ભીમપોર લખ્યું છે. છતાં પણ બાપનું રાજ હોય તેમ એ લોકોએ છે ને મનસ્વીપણે પીઠાવાળા સ્ટેડિયમમાં ભીમપોર સામુદાયિક મંડળીની ઓફિસ ખોલી, ત્યાં લોકોને દોડાવી અને ત્યાં ગેટ બંધ કરી દઈ ને બુઢા લોકોને, ગામ લોકોને ત્રાસ આપીને ત્યાં વારસાઈ કરવા બોલાવે છે. 15 વરે બાંધ્યું, દીપક ઇજાદારે જગાડ્યા ત્યારે બાંધ્યું. હવે 153 સભ્યો મરી ગયા છે, તેની વારસાઈ કરાવવા બેઠા છે. દીપક ઇજારદાર પાસે બહુ મસાલો છે. પુરાવા આક્ષેપ વગર દીપક ઇજારદાર હુમલો કરતો નથી. ચેતતા રહો, સમજ્યા? તમે નાપાકો છો, તમે ખોટા કર્મ કર્યા છે, તમે લોકોની જમીન પચાવી પાડી છે, તમે સરકાર સાથે લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, તમે ભોગવવા તૈયાર રહો.
સમજી લીધું? દીપક ઇજારદારને કંઈ ફરક નહીં પડતો. 58 વર્ષમાં બહુ જિંદગી જીવી લીધી છે. તમારા હાથે મોત લખાયેલું હોય ને તો કબૂલ છે, મંજૂર છે, પણ એ તો કુદરતના હાથમાં છે. હું ડરતો નથી, સમજી લો.